બનાસકાંઠા જિલ્લામાં શ્રી સોનગઢા ગોગા મહારાજ ધામ ઉણ ત્રિદિવસીય ત્રિવેણી સંગમ મહોત્સવની હર્ષ ઉલ્લાસથી કરાઈ પૂર્ણાહુતિ, લાખો ભાવિકોએ લીધો લાભ. કાંકરેજ તાલુકાના ઉણમાં આવેલ ભગતના સોનગઢા ગોગા મહારાજ ધામે નવીન મંદિરનું નિર્માણ કરાયા બાદ પાંચ, છ અને સાત ફેબ્રુઆરીના રોજ ત્રિદિવસીય ત્રિવેણી સંગમ મહોત્સવ પ્રારંભ કરાયો હતો. ત્રિવેણી સંગમમાં એકસો એકાવન કુંડી અતિરુદ્ર મહાયાગ અને સહસ્ત્રચંડી મહાયજ્ઞ ની શિખર ધજાદંડ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્યાતિ પ્રારંભ કરાયો હતો, જેમાં મહાયાગ યજ્ઞના આચાર્ય પદે ડાયાભાઈ જોશીના મુખારવિંદે અને ભુવાજી રમેશભાઈ જોશી તેમજ એકસો એકાવન યજમાન પરિવારના યજમાન પદે ત્રિદિવસીય યજ્ઞ ભવ્યમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજ રોજ બીજા દિવસે શોભાયાત્રા, તૃતીય દિવસે શિખર અને ધજાદંડ પ્રતિષ્ઠા અને આરતી કર્યા બાદ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ઉણશિયા રોડ પર આવેલ સોનગઢા ગોગા મહારાજની પાવન પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજે બીજા દિવસે ભુવાજી રમેશભાઈને ભાવ આદરપૂર્વક ઉમેદપુર ગોગાધામ નારાયણભાઈએ સ્વર્ણ પાઘડી તેમજ ગુરુકૃપા હોટલ હારીજ ભરતભાઈ ગોગા મહારાજ સેવક દ્વારા રમેશભાઈ ભુવાજીને સ્વર્ણ પાઘડી અર્પણ કરવામાં આવી. સર્વ ધર્મપ્રેમી ભક્તો તેમજ ધર્મપ્રેમી જનતાના આગમનથી પાવન ધરા ઉપર ભક્તોની મનોકામના પૂર્ણ વિશ્વાસ તેમજ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉણ ગામમાં આવેલા દરબાર ગઢમાં બિરાજમાન વાઘેલા પરિવારના કુળદેવી શ્રી માં હિંગળાજ ભવાની માતાજીના પાવન સાનિધ્યમાં શ્રી સોનગઢા ગોગા મહારાજના શોભાયાત્રા નીકળેલ અને સિયા રોડ પર આવેલ સોનગઢા ગોગા મહારાજનું બનાવેલ નવીન નિર્માણ મંદિર સાનિધ્યમાં ધામધૂમથી પહોંચી ભૂદેવોના મંત્રો ઉચ્ચાર સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી. તૃતીય દિવસે આજ રોજ દેવ દરબાર મહંત પૂજ્ય એક હજાર આઠ બાપા બળદેવનાથ બાપુનું ભાવ ભાવભર્યું સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું અને બળદેવનાથ બાપાના આશીષ આશીર્વાદ મેળવ્યા. જેઓ ત્રણ દિવસ આયોજનના ભાગરૂપે કાંકરેજ, શિહોરી તેમજ થરા પોલીસ સ્ટેશનના પીઆઈ ઝારિયા સાહેબ અને પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાન ખડે પગે તૈનાત રહી ફરજ બજાવવા બદલ ભુવાજી રમેશભાઈ દ્વારા તમામ પોલીસ અધિકારીઓનું ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી, ગોગા મહારાજના પ્રતિમા આપી અને આદરપૂર્વક સન્માન કરવામાં આવ્યું. Bureau report Ramjibhai Raygor.
સ્વાહા. પ્રિયરામ પ્રિયા સર્વે તસ્મત્તો વિવાંચિતામ સ્વાહા. ભગવત્યા કૃતં સર્વં ન કિંચિદવશિષ્યતે સ્વાહા. સંસુરદા સંસુદાવન્નો હિંસેદા બ્રહ્માવદા યચ્ચ મર્દ્યસ્વ વિરેતિ ત્વાં દોષ્યન્તિ સ્વાહા. ઋષિરુવાચ સ્વાહા. ભૂવન ભૂતાદાય દેવી દેવ શરીરભ્યો જગત્રૈષણે સ્વાહા. યાતે સર્વભૂતેષુ ચૈતન્યત્ વિધીયતે નમસ્તસ્યૈ સ્વાહા. યા દેવી સર્વભૂતેષુ ચૈતન્યત્ વિધીયતે નમસ્તસ્યૈ સ્વાહા. યા દેવી સર્વભૂતેષુ ચૈતન્યત્ દેવ્યૈ નમો નમઃ સ્વાહા.
ચિતિરૂપેણ
કૃષ્ણ વેદવ્યાપ્યાસ્તિતા જગત નમસ્તસ્યૈ સ્વાહા. ચિતિરૂપેણ કૃષ્ણ વેદવ્યાપ્યાસ્તિતા જગત નમસ્તસ્યૈ સ્વાહા. ચિતિરૂપેણ કૃષ્ણ વેદવ્યાપ્યાસ્તિતા જગત નમસ્તસ્યૈ નમો નમઃ સ્વાહા.
તથા સુરૈર્પૂર્વમભીષ્ટસંશ્રયા તથા સુરેન્દ્રેણ દિનેષુ.